તો ગાઈઝ, જો અહીંયા જે મંદિરનું મુખ્ય દ્વાર છે એની બહારની સાઈડ એકદમ ઘોડાપુર ઉમટી પડ્યું છે પબ્લિકનું. જુઓ.
પર તેમનો ભાઈ તેમની રાહ જોઈ રહ્યો છે. પોઈન્ટ ઉપર આવે, અનિલસિંહ તમારી રાહ જોઈ રહ્યા છે. ગામ ગાયસાદ, તાલુકો.
સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ, પહેલા તો બધાને જય જય અંબે, કારણ કે આજે ગુજરાતની અંદર જે ભવ્ય મેળો, જે મહાપર્વ એમ કહો તો પણ ચાલે, એવા મા અંબાને આંગણે આપણે ભાદરવી પૂનમના મેળાના માના દર્શન માટે આવી ગયા છીએ. તો આજે આપણે માના દર્શન કરવાના છે અને ખાસ અહીંયા જે ભાવિકોનું જે ઘોડાપુર ઉમટી પડ્યું છે, તમે જ્યાં તમે પગ મૂકો ત્યાં તમે જગ્યા જ નહીં મળે અને તમારે જવું આમ અને તમને લઈ જશે આમ, પાણીના સામેની પ્રવાહમાં વહો એ રીતના તમે ટ્રાફિક જોઈ શકો છો. તો બી કન્ટિન્યુ રહીજો, આપણે માના દર્શન કરીશું અને એની સંપૂર્ણ વ્યવસ્થા છે એ તમને જણાવવાનો. અને ગાઈઝ, આ છે 51 શક્તિપીઠ સર્કલ. જોઈ શકો છો તમે કે સર્કલને પૂરી રીતે ફૂલોથી સુશોભિત અને રાતનો તો નજારો એકદમ અલગ જ આવે છે, જે લાઇટિંગથી સજ્જ છે. જોઈ શકો છો કે પર્વત આખો ઊભો કર્યો છે અંદર સરસ મજાનું અને ડેકોરેશન એકદમ જોરદાર કર્યું છે. જો ગાઈઝ, 51 શક્તિપીઠ જે સર્કલ છે એની એક્ઝેક્ટ સામે અને આ તરફ છે મંદિરનો મુખ્ય દ્વાર, કે જ્યાં પબ્લિકની ભીડ જોવો તમે. હજુ પૂનમને 2 દિવસની વાર છે, છતાં પણ લોકોનું જે છે એ ઘોડાપુર, જેમ કહેવાય કે ભાવિ ભક્તો છે એ માની શ્રદ્ધાથી અને આસ્થાથી માના દર્શન માટે આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે 52 ગજની ધજા કહેવાય ને, તો એ જે લોકો છે એ લઈ અને માને ચડાવવા માટે આવે છે. જુઓ તમે, છેકથી પોતાનું જે વતન હોય, ગામ હોય, ત્યાંથી માના ધામ સુધી જે આવી રીતે જ એ લોકો જે છે એ પગપાળા માના દર્શન સુધી આવતા હોય છે. આ એમની શ્રદ્ધા, ભક્તિ, આસ્થા જે તમે કહો એ, પણ એમને કંઈ થાક લાગતો નથી, બસ માની ભક્તિની અંદર તલ્લીન હોય છે અને બસ માના દર્શન માટે નીકળી જાય છે. ગાઈઝ, આ જે મંદિરનું મુખ્ય દ્વાર છે એની એક્ઝિટ બાજુમાં તમને અહીંયા જે છે એ અંબાજી માના ભાદરવી પૂનમના મેળાનું જે મુખ્ય કંટ્રોલ પોઈન્ટ છે ને એ જોવા મળશે, કે જ્યાં તમારે કોઈ તમારા પોતાના ફ્રેન્ડ સર્કલમાં કોઈ પણ જો એકબીજાથી અલગ પડી ગયા હોય તો તમે તુરંત ત્યાં જઈ અને એમનો કોન્ટેક્ટ કરી શકો છો. એ જે છે એ લોકો અનાઉન્સ કરે છે માઇકની અંદર, અને પછી જે તે તમારા સ્વજન હોય કે પછી રિલેટિવ હોય કે પછી ફ્રેન્ડ સર્કલમાં હોય તો એ તમને તાત્કાલિક કોન્ટેક્ટ કરી શકે. બાકી એ તમે જુઓ તો એક પછી એક જે લોકો છે એ ધજા લઈ અને માના મંદિર સુધી પહોંચે છે. જોઈ શકો છો કે ગેટની બહાર એક જરા પણ ડગલું ચાલી શકાય નથી એવી રીતના બધા ખડકાઈ ગયા છે, જોઈ શકો છો. અને જે આ ધજાવાળા છે એમને તો સ્પેશિયલી મન્નત હોય તો એમને તો થોડી થોડી જગ્યા કરી અને આગળ ધજા ચડાવવા મોકલવામાં આવે છે. બાકી તમે અહીંયા ટ્રાફિક જુઓ, તમારી જ્યાં નજર પહોંચે ને ત્યાં સુધી તમને લોકો, પબ્લિકની ભીડ, શ્રદ્ધાળુઓની ભીડ, તમારી જ્યાં નજર પહોંચે ત્યાં સુધી જુઓ તમે. આખી જે છે એ આ શેરી આખી ભરાઈ ગઈ છે, જુઓ તમે રોડ આખો. અને આ તરફ છે જે મા માટેના જે સ્ટોલ છે, જ્યાં તમને ચૂંદડી, પ્રસાદી, શ્રીફળ, અગરબત્તી બધી વસ્તુઓ તમને અહીંયા મળી રહે છે. બાકી આગળ બીજા પણ ઘણા સ્ટોલ છે જ્યાં તમને તમારી પોતાની ખરીદી માટેની અલગ અલગ શોપ છે, જેની અંદર રમકડા આવી ગયા, પછી કોઈ તમે માળા પહેરતા હોય એ છે, પછી પ્રસાદી માટે, ચૂંદડી માટેની એ બધી અલગ અલગ જે છે એ વસ્તુ છે, એમના દુકાનો છે, એવું બધું ખાસ કરીને તમે ખરીદી કરી શકો છો. બાકી અત્યારે તમને બીજી વાત કરી દઉં તો અત્યારે ખાસ લોકોનું એટલું ભીડ છે ને કે અંબાજીની અંદર ક્યાંય પણ પગ મૂકવાની જગ્યા છે નહીં. બાકી અહીંયા સરસ મજાના છે ને તમારા બાળકો માટે રમકડા બી મળે છે, તો અહીંયાથી અમે તો થોડાક લીધા હતા, તમે પણ થોડાક ઘણા લેવા હોય તો લઈ લેજો. બાકી તમે જુઓ રોડની સાઈડ જુઓ, ખાલી એક પછી એક આવા જે રથ છે એ તમે 1 મિનિટ, 2 મિનિટ કે 5 મિનિટ, 5 મિનિટમાં તો તમારે રથ પર રથ આવી જ ગયા હોય, જોઈ શકો છો. એક જાય અને બીજો રથ તરત પાછળ ને પાછળ આવતો જ હોય છે. અને ગાઈઝ ખાસ એક વાત કે આ લોકોને છે ને એક ધન્યતા દેવી પડે આપણે, કારણ કે આ લોકો છેક એમના ઘરથી લઈ અને માના ધામ સુધી જ્યાં રથ છે એને પોતાની રીતે ખેંચી અને આવે છે. હવે વિચાર કરો કે આપણે કંઈક 2 કિલોની વસ્તુ લઈને જવાનું કીધું હોય તો પણ 5 ડગલા ચાલી નથી શકતા. તો આ લોકો તો તમે જોઈ શકો છો કે રથને છેક ઘરેથી લઈને આવે છે, એ પણ પગપાળા. હવે ખાલી ખાલી તમને પગપાળા જવાનું કીધું હોય તો પણ તમે એમ કહો કે ભાઈ આપણીથી નહીં થાય, પણ આ તમે શ્રદ્ધા જુઓ, એમનો આસ્થા જુઓ, વિશ્વાસ જુઓ. તો સરસ મજાના જે આવી રીતે મોટી મોટી જે 52 ગજની ધજા છે એ પણ લોકો લઈ અને છેક સુધી આવતા હોય છે. જુઓ તમે, જ્યાં તમારી નજર પહોંચશે રોડ ઉપર તમને ધજા અને રથ, બસ આ બે વસ્તુ જોવા મળશે અને મોસ્ટ ઓફ શ્રદ્ધાળુઓની ભીડ.
નિર્મલભાઈ, પિન્ટુભાઈ જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર આવો. તમારા બેગ તમારી રાહ જુએ છે. ગામ સોનીપુરના ભારતભાઈ કાળુભાઈ જ્યાં હોય.
ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર આવો. ધર્મિષ્ઠાબેન તમારી રાહ જુએ છે. પોઈન્ટ પર આવો, તમારા મિત્ર વિષ્ણુભાઈ તમારી રાહ જુએ છે. ગામ પર આવો, તમારા મિત્ર તમારી રાહ જુએ છે.
ગામ બલોદર, પરમાર પ્રભુભાઈ અને કમલેશભાઈ જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ ઉપર આવે. હિતેન્દ્ર પરમાર તેમની.
તમારી રાહ જુએ છે.